Audio Jungle.
નમસ્કાર. વિરમગામના ધારાસભ્ય hardik patel સામે ધરપકડનું વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા આ વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. hardik patel અવારનવાર કોર્ટમાં મુદ્દત દરમિયાન હાજર ન રહેતા આ વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે 2018માં અમદાવાદના નિકોલમાં જે પ્રતિક ઉપવાસ યોજાયો હતો તે સમયે hardik patel સહિત બીજા પાટીદાર આગેવાનો સામે પોલીસ કેસ નોંધાયો હતો. તો આ કેસમાં hardik patel સામે આજે ધરપકડનું વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. hardik પટેલની વાત કરવામાં આવે તો તે પાટીદાર અનામત આંદોલનના મોટા નેતા છે. તેઓ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને અમદાવાદ વિરમગામની બેઠક પરથી ચૂંટણી લડીને વિરમગામના MLA બન્યા છે. તેમણે થોડા સમય પહેલા વિરમગામની ઉભરાતી ગટરની સમસ્યાને લઈને પોતાની જ પાર્ટી સામે એટલે કે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો, ત્યારે તેઓ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં આવ્યા હતા અને હવે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા તેમની સામે ધરપકડનું વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. હવે તેમની સામે કઈ રીતે કાર્યવાહી કરવામાં આવે છે તે તો હવે જોવાનું જ રહ્યું. જો આપ અમારો વીડિયો યુટ્યુબ ચેનલ ઉપર નિહાળી રહ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હાર્દિક પટેલના વોરંટ નામાને લઈને તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવશો. નમસ્કાર.